મનુભાઈ બાબુભાઈ પરમાર, હું સામરખાનો રહેવાસી છું અને દબાણ વિશેની ઘણી બધી બે વર્ષથી રજૂઆત કરી, કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવતી અને પ્રજાને હેરાનગતિ થાય એવી રીતે દબાણ થયા છે. ધર્મશાળા છે, મંદિર છે, બીજા અનેક બજાર વચ્ચે છે, આજુબાજુ મેઇન જાહેર માર્ગો પર ઘણા વર્ષથી રજૂઆત. હવે છેલ્લા એક મહિનાથી મેં રજૂઆત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરી ન કરી એટલા માટે મેં આપણે વીસ ત્રણે ફરી રજૂઆત કરી કે હું આ કાર્યવાહી નહીં કરવામાં આવે તો અચોક્કસ મુદતની ભૂખ હડતાલ કરીશ. અને હાલની તારીખે હું બાવીસ ચારના રોજ સવારે નવથી આજ દિન સુધી અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉતર્યો છું. હજુ સુધી કોઈ પણ અધિકારી બેઠો પણ કોઈ તપાસ કરવા કે કોઈ પણ જાતનું એ આયા નહીં. અને આના પ્રશ્નની રજૂઆત દબાણ વિશે છેલ્લા બે વર્ષથી રજૂઆત આણંદ જિલ્લા કલેક્ટર, ડીએસપી, તાલુકા બધે રજૂઆત કરી, રાજ્ય સ્વાગતમાં ગયો તોય પણ ઈચ્છા મૃત્યુ માટેની મંજૂરી આવી કોઈ પણ ના આવી. આખરે શરૂઆત કરી પણ કોઈ ના નિર્ણય આવ્યો. તે પછી હું હાલ ગામની પ્રજા અને એ દબાણ દૂર કરવા માટે એ કરી, કોઈ પણ જાતની કાર્યવાહી કે એ ના કરી તો આખરે બાવીસ ચારને રોજ હું અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉપર ઉતર્યો છું, પણ કોઈ પણ જાતના અધિકારી કે કોઈ એ આવી શક્યા નહીં. અને આરોગ્ય દબાણ ગામના જાહેર માર્ગના દબાણ દૂર કરવા માટેનો પણ કોઈ જવાબ આલતા નહીં અને ના એ કરી શકતા. અને અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉપર ઉતર્યો છું એટલે કોઈ પણ બંદોબસ્ત કે આરોગ્યવાળા કોઈ પણ જાતની કોઈ સગવડ આપવી હોય કે એ નહીં આવ્યા કે કોઈ તપાસ કરવા પણ અધિકારી આવ્યા નહીં. અને આણંદ જિલ્લામાં મોટા મોટું ગામ હોવા છતાં પ્રજા હેરાનગત થઈ રહી હોય પણ કોઈ અધિકારી આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરી શકતા નહીં.